જુનાગઢમાં ધોધમાર વરસાદ વચ્ચે આજે શનિ અમાવસ હોવાથી દામોદર કુંડ ખાતે પિતૃતર્પણ માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. જુનાગઢમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ થતાં દામોદર કુંડમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વહીવટીતંત્ર દ્વારા સલામતીના કારણોસર દામોદર કુંડમાં જ ન જવા અપીલ કરવામાં આવી રહી છે. જો કે પાણીનો પ્રવાહ ઓછો થયા બાદ શ્રદ્ધાળુઓને પિતૃતર્પણ કરવા દેવા અંગેનો નિર્ણય લેવામાં આવી શકે છે. અહીં શ્રદ્ધાળુઓ પીપળે પાણી ચડાવી પિતૃઓના મોક્ષની કામના કરવા આવે છે. ગિરનાર પર્વત પર પણ ત્રણ ઇંચ જેટલો ભારે વરસાદ થવાથી દામોદર કુંડ અને કાળવા નદીમાં પાણીનો પ્રવાહ ધસમસતો જોવા મળ્યો છે. દામોદર કુંડમાં સોનરખ નદીનું પાણી વહી રહ્યું છે.
ભાદરવી અમાસ નિમિત્તે દામોદર કુંડ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે એ પવિત્ર સ્નાન કરતા હોય છે, પરંતુ આજે છે ભારે માત્રામાં વરસાદ પડતા અને દામોદર કુંડ ખાતે જે પાણી છે તેનું સ્તર વધારે હોવાથી શ્રદ્ધાળુઓને દર્શન કરતા માટે રોકવામાં આવેલા. જેવું પાણીનું સ્તર ઓછું થશે તેવું ફરી છે એ શ્રદ્ધાળુઓને પવિત્ર સ્નાન માટે દર્શન અને અંદર એન્ટ્રી આપવામાં આવશે. એટલે આપના માધ્યમથી હું પણ તમામ શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે પોલીસ વિભાગને પૂરતો સહકાર આપવામાં આવે. આ માત્ર ને માત્ર આપ લોકોની સલામતી અને સુરક્ષા માટે રોકવામાં આવી રહેલા છે.
जहाँ अति प्राचीन दामोदर तीर्थ क्षेत्र है, वहाँ आज अमावस्या के दिन प्रातः काल से भाविकों की भीड़ बहुत ज्यादा है। यहाँ पितरों को तृप्त करने के लिए लोग दूर दूर से आते हैं। मध्य रात्रि से यहाँ स्नान करके विधि विधान से पितृ तर्पण करके, ये पीपल का जो पेड़ है बहुत प्राचीन है, उसका महत्वता ये है कि यहाँ पानी डालने से अपना पितरों मोक्ष गति प्राप्त होती है। उसके लिए भाविकों सब यहाँ आते हैं और पानी लेके अपना परिवार के लिए पुण्य प्राप्त फल करते हैं।
आज पवित्र श्रावण मास गुजरात का पूर्ण हुआ। उसी पूर्णाहुति के दिन पूरे गिरनार सिद्ध क्षेत्र में हजारों की संख्या में श्रद्धालु यहाँ दामोदर कुंड, मृगी कुंड और भवनाथ महादेव के दर्शन पे आ रहे हैं और अपने पितरों के मोक्षार्थे यहाँ जो मोक्ष पीपल का वृक्ष है उनके नीचे जल की अंजलि देते हुए अपने पितरों के मोक्ष के लिए कामना कर रहे हैं।